ધર્માંતરણ હવે સરકારી કચેરી સુધી પહોંચ્યો. બામણવા ગામની આશા વર્કર બહેનોને ધર્મ પરિવર્તન કરવા પ્રોત્સાહિત કરાતા વિવાદ, જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા જવાબદારના તાત્કાલિક બદલીના હુકમ. રાજ્યમાં ધર્માંતરણની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહ્યાના વધતા જતા બનાવો પર અગાઉ નડિયાદમાં મુદ્દો ચર્ચાની એરણે ચડવા પામ્યા બાદ હવે આણંદની સરકારી કચેરીમાં ફરજ બજાવતા અને ધર્માંતરણ માટે પ્રોત્સાહિત કરવામાં આવતાનો ઉજાગર થતાં બામણવા ગામે આશા વર્કર તરીકે ફરજ બજાવતા મહિલા કર્મચારીઓને ધર્માંતરણ માટે પ્રોત્સાહિત કરવામાં આવતાનું ઉજાગર થતાં બામણવા ગામે આશા વર્કર તરીકે ફરજ બજાવતા મહિલા કર્મચારીઓને ધર્માંતરણ માટે વિવિધ મિટિંગના બહાને બોલાવી પ્રયાસ હાથ ધરવામાં આવતા વિવાદ વકરતા મામલો જિલ્લા આરોગ્ય અધિકારી સમક્ષ પહોંચાડવામાં આવતા જવાબદાર એફઓની તાત્કાલિક અસરથી ભાલેજ ખાતે બદલી કરવાના હુકમ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર રાજ્યના વિવિધ વિસ્તારોમાં ધર્માંતરણ કરવાના થતા પ્રયાસનો થોડા સમય પૂર્વે નડિયાદ ખાતે પરપોટો ફૂટવા પામ્યો હતો, જે બાદ હવે આણંદની સરકારી કચેરીમાં પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી હોય તેમ જિલ્લાના બામણવા ગામે ફરજ બજાવતા આશા વર્કર બહેનોને ધર્માંતરણ કરવા સેન્ટરના જ એફઓ નમ્રતા મેકવાન દ્વારા વિવિધ સ્થળે મિટિંગના બહાને બોલાવી પ્રયાસ કરવામાં આવતા જો ના જોડાય તો મહેનતાણું રોકવાની કોશિશ કરવામાં આવતા વિવાદ વકરતા આશા વર્કર બહેનો દ્વારા જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર પૂર્વી નાયક દ્વારા આશા વર્કર બહેનોની રજૂઆત સાંભળી અઘટિત થઈ રહ્યાનું માલુમ પડતા એફઓ નમ્રતા મેકવાનની તાત્કાલિક અસરથી ભાલેજ બદલી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. જો કે આશા વર્કર બહેનો દ્વારા અન્ય વિસ્તારમાં પણ આ પ્રકારની સ્થિતિ ઊભી થવાની સંભાવના વ્યક્ત કરાતા કડક પગલાં લેવા માંગ કરી હોવાનું જાણવા મળ્યું છે.
નમસ્તે, હું ડૉક્ટર પૂર્વી નાયક, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી.
બેન, બામણવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની આશા વર્કર બહેનોએ કોઈ ફરિયાદ કરી હતી? શું ફરિયાદ છે અને શું કાર્યવાહી?
બામણવા પીએચસીમાં આશા બહેનો દ્વારા ફરિયાદ થયેલી કે એમને હેરાન કરવામાં આવે છે, મીટિંગ બોલાવવામાં આવે છે અને થોડું ઘણું કામ માટે ભરણ આપવામાં આવે છે. એ અંગે અમે જિલ્લામાંથી તપાસ કરી અને અહેવાલ લઈ અને અમને જે અહેવાલ ઉપરથી લાગ્યું કે આ હકીકત સાચી છે, એટલે અમે લોકો આશા બહેનોની ફરિયાદના અનુસંધાને એ બહેનની બદલી ઉમરેઠ ભાલેજ એક કરી દીધેલ છે.
એ કોણ છે બેન અને એમનો હોદ્દો શું હતો?
એ એફએચડબલ્યુ બેન છે અને એ એફએચડબલ્યુ તરીકે ત્યાં કાર્ય કરતા હતા અને એમની બદલી એફએચડબલ્યુ તરીકે જ ભાલેજ એકમાં બામણવાથી થઈ ગઈ છે.
મારું નામ દક્ષાબેન જસભાઈ સોલંકી, ગામ બામણવા, આશા વર્કરની કામગીરી કરું છું.
જી, કઈ બાબતને લઈને આજે જિલ્લા પંચાયતે તમે આવ્યા?
અમે નોકરી બાબતે પણ ધર્મ, હા, ન્યાય માટે આવ્યા હતા. અમારી નોકરીમાં હતી, નોકરી તો અમે કરતા હતા કામગીરી, એમાં એ હેરાનગતિ ચાલુ થઈ ગઈ બધી. એટલે પછી હેરાનગતિ એટલી બધી હદે વધી ગઈ એટલે અમારે આ નિર્ણય લેવો પડ્યો. હેરાનગતિ
કઈ બાબતની હેરાનગતિ?
ધર્મ પરિવર્તન બાબતે.
કોણ કરતું હતું?
એ અમારા નર્સ બેન હતા.
પછી શું થયું?
એટલે પહેલા તો અમને એ બધા ખાલી ફોનમાં જ વિડીયો ને બધું બતાવતા હતા કે આવું આવું છે, તો અમે હિન્દુ છે તો અમને એવું થયું કે આપણા હિન્દુ ધર્મમાં આવું છે તો આ લોકો ખ્રિસ્તી છે તો ખ્રિસ્તી ધર્મમાં શું હશે? તો અમે ખાલી જાણવા ખાતર કે એમના ધર્મમાં એ શું છે આપણા, એટલે એ જાણવા હતું અમે વિડીયો તો જોતા હતા. પહેલા એ બતાવે તો અમે એમ કે આપણે જાણકારી તો મળે કે એમાં શું છે. એમાંથી એમને તો પછી મિટિંગોમાં પણ ખોટું બોલીને અમને બોલાવવા મળ્યા ત્યાં આગળ, એમ કે તમારી તાલીમ છે મેડિકલ ઓફિસરની ધ્યાન બહાર. અમે તો આગળ જ્યાં તારે ખબર પડી કે આ તો ખ્રિસ્તી ધર્મની મીટિંગ છે. પછી અમે ગયા પછી તો શું કરીએ, એટલે અમે બેસ્યા. પછી આયા પછી અમે નિર્ણય કર્યો, એ ફરી એમને તો એવું કહ્યું કે આ વિડીયો ને બધું બતાવ્યું પણ તમારે બાપ્તિસ્મો પણ લેવું પડે એમ તો જ એ થાય. તો અમે કહ્યું કે અમારે બધું વિડીયો જોઈએ, મિટિંગમાં આયા એ વાત બરોબર છે, પણ અમારે બાપ્તિસ્મો તો ના જ લેવાય, અમારે તો અમારો હિન્દુ જ ધર્મ છે. તો એ આમ બીજી બધી વાતે વાત કરે તો કે આ તો ભગવાન ખોટા છે, માતાજી ખોટા છે, આવું હોય જ ના, આ તો થવાકાર હોય ને થયું હોય, આપણે કોઈ કશું માનતા રાખી હોય તો કે આ બધું હોય જ નહીં, કે આ તો ખોટું છે, આ તો થવાનું હતું ને થયું જ છે કે એમ એવી રીતના. પછી અમે જયારે ના પાડી તો એમને કામગીરી બાબતે બધી હેરાનગતિ કરવા માંડી. અમારે ટાઈમે સમય આટલા વાગે આવવાનું એટલે આવવું જ પડે, ના જઈએ તો તરત જ કેટલા વાગ્યા બેન જુઓ જોઈએ એમ, એટલે 5 મિનિટે લેટ ના ચાલે બસ એમ કે આ તમારી એટલે હેરાનગતિ કામ બાબતથી ચાલુ કરી હતી.
5 મિનિટ ના ચાલે.
મુખ્ય કારણ તો એ જ હતું કે ધર્મ બાબતે કે અમે ધર્મનો વિરોધ કર્યો એટલે આ બધું ચાલુ કરી દીધું. પછી જયારે પગાર બિલ હોય તો અમને પાછા પાછા ફેરવે કે એમ કે સહી કરવાની થાય ને તોય હટ દિન સહી ના કરે.
કોણે રજૂઆત કરી?
પછી અમે એચવી બેન ને કહ્યું તા કે તમે જો ને તમારા બેન જોઈએ, એટલે કોઈ અમારું સાંભળવા જ તૈયાર નતું.
તમે જો તો બેન
એટલે અમને પછી સીધા અમે જિલ્લા પંચાયતમાં સાહેબ જોડાયા, જિલ્લા અધિકારી જોડે આયા, બધી બહેનો ભેગી થઈને એક અરજી કરી અને પછી જિલ્લા અધિકારી સાહેબ જોડાયા. એ સાહેબ અમે 8/10 અરજી કરી હતી. ફરી 6/11 એ લોકો અમારું તો લેખિત જવાબ લેવા આયા. એક સાહેબ ઇન્ક્વાયરીમાં આવ્યા, લેખિત જવાબો લીધા અને એ પછી આજે 18 તારીખ થઈ ને, 10.5 તારીખે અમને ન્યાય મળ્યો અને એ બેનની જિલ્લા અધિકારી સાહેબે બદલી કરી આલી. એ જિલ્લા અધિકારી સાહેબની ખૂબ ખૂબ આભાર કે અમારી આટલી વાત સાંભળી અને અમને સાચો ન્યાય આપ્યો, એ બદલ ખૂબ ખૂબ આભાર.
આટલી વાત સાંભળી, ન્યાય આપ્યો. હા, સોલંકી સપનાબેન નરેન્દ્રભાઈ બામણવાળા.
એ અહીંયા આગળ તમે જિલ્લા પંચાયત રજૂઆત કરવા આવ્યા હતા, શું હતું વિગત?
હા સાહેબ, અમે 15-15 વર્ષથી નોકરી કરી બામણવા ગામે. 15 વર્ષથી અમારે કામગીરી વિશે કોઈ તકલીફ નહીં આવી અને બીજી કોઈ બાબતે અમારી કોઈ કમ્પ્લેન નહીં. અમારું એક પણ એવો કોઈ ગુનો નહીં કે અમે નોકરી બાબતે ખોટા કોઈ ઠારી શકે એવો. પણ અમે સતત સારી કામગીરી કરવા છતાં સમય જતા અમારા બેન અમને એમના ધર્મ વિશે શીખવાડવા લાગ્યા. ધર્મ વિશે એટલે કે એવું કે તમે આ માતાજી ભગવાન માનો છો એ બધું ખોટું છે એમ. તો પછી અમને એમ કે એમના ધર્મનું જે કંઈ બતાવે છે, શીખવાડે છે, તો એક વખત જોઈએ તો ખરા કે શું છે. એટલે અમે એ જ નવું જાણવા માટે અમે એમનું બધું સાંભળ્યું. પછી અમને પુસ્તકો આપી, એ પણ વાંચી. પુસ્તકો વાંચી પછી અમને એમના વિડીયો બતાવવાના ચાલુ કર્યા. દર શનિવારની મિટિંગમાં, શનિવારની મિટિંગ પૂરી થાય, મિટિંગ પૂરી થયા પછી અમને અલગ રૂમમાં બેસાડે અને એમનું લેપટોપ લઈને અમને વિડીયો બતાવે. અમે વિડીયો જોવા કદી ના નહીં પાડી, અમે એ પણ જોયા. પછી અમે અમારા અધિકારી વિરુદ્ધ, અમારા મેડિકલ ઓફિસરની જાણ વિરુદ્ધ, એમની જાણ નહીં, અને એમાં અમને મેસેજ લખ્યો કે કાલે તમારા લોકોની તાલીમ છે. તો અમે તાલીમનું જાણીને અમારી આશા બહેનો જોડે, બે આશા બહેનો જોડે તો પૈસા નહોતા, ભાડું નહોતું, પણ ઉછીના અમે આપ્યા અને એમને ભાડું લઈને અમે લઈ ગયા. મિટિંગ જોડીને, તાલીમ જોડીને તો થઈ ગયા હતા. એમના ધર્મની મિટિંગ ચાલુ હતી. હવે અમારથી અદ્વૈત ઊભું થઈને આવતું ના રહેવાય, એટલે અમે પૂરેપૂરી એમની મિટિંગ સાંભળી અને પૂરો સમય સાંભળી. પૂરો સમય પૂરો થયા પછી 5 વાગ્યા છૂટ્યા પછી અમે જે બસ માટે નીકળ્યા, અમને સમય બસ પણ ના મળી. અમે બહુ રાહ જોઈ અને બસ અમે હેરાન એટલું બધું થયા, વરસાદ પણ ચાલુ, અમે કોઈનો એક પણ ફોન નહીં આવ્યો કે તમે પહોંચ્યા કે શું છે, તમારી પોઝિશન શું છે. પછી અમે લોકો રાત્રે 7 વાગે 8 વાગે ઘેર આવ્યા અને ઘેર આવ્યા પછી બીજે દિવસ મિટિંગ હતી મારા આમાં પીએસસી પર. પીએસસીમાં ફરીના શનિવારે હતી, તો મેડિકલ ઓફિસર અમને પ્રશ્ન કર્યો કે બેન, ગયા શનિવારે તમે લોકો કયા હતા? અમે કહ્યું કે બેન, અમારી ઉપર તો મેસેજ આવ્યો હતો કે તમારા લોકો મિટિંગ છે બરોડામાં, એટલે અમે મિટિંગમાં ગયા, પણ એ તો એમના ધર્મની મિટિંગ હતી, બેનના ધર્મની હતી. તો કે પણ અમે એમના સાહેબ છે કે એ તમારા સાહેબ છે? તમારા સાહેબ કોણ, એ છે કે અમે છે? મેં કહ્યું બેન સોરી, અમારાથી આટલી ભૂલ થઈ કે તમને પૂછવા ના રહ્યા, પણ અમને તો અમારા બેને જે કહ્યું એ જ માનવાનું હોય ને, અને અમે એમનું માનીને અમે મિટિંગમાં ગતા રહ્યા. એટલેથી ના પત્યું. પછી અમને અમારા બહેનો આગળ વધતા એમને એવું કહ્યું કે તમે ખાલી વિડીયો જોશો, પુસ્તકો વાંચશો એટલું પૂરતું નહીં, મિટિંગોમાં આવશો એટલું પૂરતું નહીં, તમારે બાપ્તિસ્મા લો તારે ખરા કહેવાય તમે. એટલે અમે એવું કહ્યું કે અમે બાપ્તિસ્મા ના લઈ શકીએ, અને છતાંય પાછી અમને અમારા ભગવાન ખોટા છે એવું ઠરાવવા માંડી, માતાજી ખોટા છે, ગારો ભરો, તમારી માતાજી હોય તમને કોથળા ભરી રૂપિયા નહીં આલ દેતી, તમારી માતાજી હોય તો નહીં કરી દેતી, તમારા છોકરાઓ નોકરીઓ નહીં આલ દેતી, એવા શબ્દો બોલો માતાજી વિશે, ભગવાન વિશે, મહાદેવજી તો ખોટા છે, એવું એવું ઠરાવડાવે. એટલે પછી અમે એમનો વિરોધ કર્યો કે ના, હવે તો હદ થઈ ગયા, આવું બધું અમે નહીં, અમે બાપ્તિસ્મા તો ના જ લઈએ. મેં કહ્યું બેન અમે બધું કરીએ, અમે બાપ્તિસ્મા ના લઈએ. ત્યારથી અમે હેરાનગતિ ચાલુ કરી દીધી. એ સમય પછી જ્યારે અમે પગાર બિલનો સમય આવ્યો, પગાર બિલમાં કોને?
અગાઉ કોને રજૂઆત કરી? આ બેન વિશે કોને રજૂઆત કરી હતી?
જિલ્લામાં સીડીએચઓ સાહેબ.
અમે ના, પહેલા અમે એચવી બેનને રજૂઆત કરી કે બેન આવું છે, સહી નહીં કરતા. તો શું બોલ્યા બેન? એચવી બેન એવું બોલ્યા કે તમે જાણો ને તમારી બેન જાણે, એમાં હું કશું ના બોલું. એટલે એ છૂટી ગયા. પછી અમે રજૂઆત કરી મેડિકલ ઓફિસરને, મેડિકલ ઓફિસર છૂટી ગયા કે એમાં હું ના જાણું. અમે ટીએચઓ સાહેબને જાણ કરીએ તો એ હું ના જાણું. પાખરે પછી બધાને એમની બીક લાગે છે, એટલે પછી અમે અમે જિલ્લા પંચાયત સાહેબને અરજી લખીએ, બધી બહેનો ભેગી થઈ અને અરજી લખીએ. સાહેબે અમારી ત્યાં આગળ અમને એ લોકો ઇન્ક્વાયરી મોકલી, એક સાહેબને મોકલ્યા કે તમારા લોકોને જે કંઈ રજૂઆત હોય એ લખીને આપો. અમે બધી જ બહેનોએ અમારી રજૂઆત હતી એ લખી સાહેબ, અને લખ્યા પછી એ સાહેબ લખાણ અમારું લઈ ગયા. અમે કોઈ જાતનો ઝઘડો નહીં કર્યો, કોઈને ગાર નહીં બોલ્યા, અમે વડા ઝઘડા કશું કર્યું નહીં.
શું થયું પછી બેન?
પછી એ બેનનું તો કઈ નહીં, એ બેન અત્યારે જોબ કરે છે, પણ અમે ન્યાય માટે સતત જોતા રહ્યા રાહ કે અમારું કેમ હજુ કશું આવતું નહીં, અમે આટલી રજૂઆત કરી, કોઈ અમારું સાંભળતું કેમ નહીં.
છ અગિયારે અરજી કરીને 8/10.
અમે 8/10 અમે અરજી કરી, પણ એનો કોઈ જવાબ નહીં, કોઈ જવાબ નહીં. અમે થાક્યા. પછી અમે જવાબ લેવા માટે આજે પણ અહીં આગળ આણંદ આવ્યા તો અમને જાણવા મળ્યું કે સાહેબે અમારી વાત સાંભળી છે અને જિલ્લા પંચાયતના મુખ્ય સાહેબે અમારું ખરેખર સાંભળ્યું અને અમને ન્યાય આપ્યો. એ બેનની બદલી તો કરી દીધી છે, અમે જાણ્યું, એ બદલથી અમે ખુશ, પણ કોણ જાણે કે હજુ આગળ બીજી બહેનો સાથે પણ આવું નહીં કરે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।